વેરાવળમાં નૂતન વર્ષ પ્રારંભે ચોટાઈ પરિવાર દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો. વર્ષો પહેલાની પરંપરાને ઉજાગર કરી જીવંત રાખવા માટે શ્રેષ્ઠ ફરજ બજાવતા શ્રી બાબુભાઈ ઘીવાલા મેમોરિયલ ટ્રસ્ટના પ્રેરક મીનાબેન ચોટાઈ જયકર ચોટાઈ પરિવાર. વેરાવળમાં સ્વર્ગસ્થ બાબુભાઈ મેમોરિયલ ટ્રસ્ટના પ્રેરક શ્રી દિલીપભાઈ જયકર ભાઈ ચોટાઈ અને વિજયભાઈ ચોટાઈ અને બહેન શ્રી મીનાબેન દ્વારા નૂતન વર્ષના દિવસે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં શ્રી ડોક્ટર નિશાંત ચોટાઈ, ડોક્ટર ત્રિશાંત અને ડોક્ટર તુલસી ચોટાઈ પરિવાર, સ્નેહીજનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ અવસરે પરિવારના સભ્યો સાથે બેસીને નવા વર્ષની ઉજવણી રૂપે શુભેચ્છા મુલાકાત ડોક્ટર નિશાંતભાઈ ચોટાઈ અને પરિવારજનો લાગણીઓ સાથે સ્નેહનો ત્રિવેણી સંગમ થયો હોવાનું પત્રકાર યોગેશ સતીકુંવર દ્વારા જણાયું હતું. રિપોર્ટર સોની યોગેશ સતીશ કુંવર, વેરાવળ.